બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. સરસ, ચલો કેશોદ બળદ આશ્રમથી જયદીપભાઈ અમરધામ આંગણે પધાર્યા છે અને જે ગાડીનું આપણે મુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ. માણસ બિઝનેસ કરવા માટે ગાડી લે, પોતાના સપનાઓ પૂરા કરવા માટે ગાડી લે, પણ આપણા જયદીપભાઈએ ખાસ બળદોની સેવા કરવા માટે ગાડી લીધી છે.
જય હો.
અને આ જયદીપભાઈ એ છે કે પોતે સરકારી બસના ડ્રાઈવર છે અને મારી નજર સામે સેવા કરવાના જ્યારે બસ લઈને નીકળ્યા હોય અને રસ્તામાં કોઈ એવી સેવા આવી જાય અને એ ચાલુ બસે જ્યારે નીકળી જાય સેવાના માધ્યમ કે સેવા કાર્ય માટે, ત્યારે બે વખત એને સસ્પેન્ડ કર્યા છે. છતાંય એને એક સંકલ્પ એનો હતો ને કે મારી જિંદગીનું કે મારી નોકરીનું જે થવું હોય એ થાય. એમને ઘરવાળા, બાળકો બધું છે, પણ છતાંય એને એના ઘરેથી ને એટલો ખૂબ સાથ સહકાર છે એમના ધર્મપત્નીનો, એટલે એમનોય ખૂબ ખૂબ હૃદયથી આભાર. પણ એને નોકરીનો કે પરિવારનો જવાબદારીઓનો વિચાર કર્યા વગર એની જવાબદારી ખરા હૃદયથી નિભાવે છે પરિવાર પ્રત્યેની. પણ છતાંય જ્યારે વાત અબોલ જીવો માટે આવે ત્યારે જયદીપભાઈએ સરકારી નોકરીને જતી કરી છે અને સરસ મજાની બળદો માટે સેવા આખા ગ્રુપે કરી છે. હાલ 650થી વધારે બળદો કેશોદ બળદ આશ્રમે આશ્રય લઈ રહ્યા છીએ. ત્યારે અમરધામ આંગણે અચાનક એક બળદ જે આવી ચડ્યો અને અમને ભાઈનો ફોન આવ્યો કે બેન, આવે એટલા બળદ તમે લઈ લેજો, તમે ક્યાં રાખવા એની ચિંતા ન કરતા. એટલે આ હૃદયથી આ ભાવ છે કે ભાઈ કદાચ એ બળદ અમને એ જ પ્રેરણા આપવા માટે અમરધામ આંગણે આવ્યા હશે કે ભાઈ અહીંયા એવા જે કંઈ પણ જીવો છે એ અમરધામ આશ્રમ અને કેશોદ બળદ આશ્રમ બે ભેગા થઈ અને એ બળદોને નિરાધાર જે રોડ ઉપર રખડતું ભટકતું જીવન જીવે છે એની સેવામાં ક્યાંક મારું બાકી રહી ગયું હોય છે કંઈક પૂર્વ જન્મનું. નહીંતર પ્રભુજીની સેવા એ તો મારો સંકલ્પ હતો, પણ બળદોની સેવા કરીશ એ તો મને સપનેય ખબર નહોતું. પણ જ્યારે ભાઈએ હિંમત આપી કે બેન, જેટલા બળદ આવે એટલા લઈ લેજો, ક્યાં રાખવા એની તમે ચિંતા ન કરતા, એટલે મારી પણ કેશોદ બળદ આશ્રમ પ્રત્યે જવાબદારી બને છે કે ભાઈ ત્યાં અડધી રાત્રે જ્યાં જરૂર પડે ને તો મારે મારી ફરજ બને છે કે ઊભું રહેવું. એટલે હું અમરધામ આંગણે બંધાણી છું કે જીવનનો જ્યાં સુધી શ્વાસ છે ને ત્યાં સુધી મારાથી તન મન ધનથી જે કંઈ પણ સહયોગ થશે એ કેશોદ બળદ આશ્રમને હું કરીશ. મારા માટે નહીં પણ એ અબોલ જીવો માટે કે જેને લોકોએ પોતાની જરૂરિયાત પૂરતો ઉપયોગ કર્યો છે અને પછી પોતાનો સ્વાર્થ મતલબ પૂરો થઈ જાય તો રોડ પર રઝળતું ભટકતું જીવન જીવતા છોડી દીધા છે. માણસ તો હજી માગી લેશે કે મારે ખાવું છે કે પીવું છે. મૂંગો જીવને તમે કદાચ 5 દી એમનું પડ્યું રહેશે ને ત્યાં કોઈ નીણનો પૂરો નાખવા નહીં જાય તો એ કોઈને એમ નહીં કે મને તરસ લાગી છે કે મારે પાણી પીવું છે. એટલે બધાને બે હાથ જોડીને વિનંતી છે કે અમે જે રસ્તે નીકળ્યા છીએ, અમે જે કાર્ય કરવા નીકળ્યા છીએ, ત્યાં તમે સહકાર ન આપો તો કાંઈ વાંધો નહીં, પણ આ કાર્યમાં ક્યાંય નડતર રૂપ ન થશો એવી બે હાથ જોડીને વિનંતી કરીએ છીએ. અને સાથે સાથે કેશોદ બળદ આશ્રમની મહિનામાં એક વખત જયદીપસિંહ હું આકાશ પાતાળ એક કરીને મુલાકાત લઈશ, બરાબર? મેં પાલીતાણા આશ્રમને પ્રોમિસ આપેલું છે, પણ મેં એને કીધું હતું કે જ્યાં સુધી આશ્રમનું બાંધકામ ચાલે છે અને આશ્રમ મને દૂર પડે છે, હું નથી આવી શકતી. પણ આપણે ક્યાંય સોશિયલ મીડિયામાં મેં જાહેર કરવાની મનાઈ કરી છે, પણ અમુક કાર્ય મેં જ્યાં જ્યાં વચન આપેલા છે ત્યાં હું એવા કરું છું કે મને ને ભગવાનને બેને જ ખબર હોય. એટલે ઘણી વખત એવું બને કે વિડીયોમાં બેન પાલીતાણાનું બોલ્યા હતા પણ તમે જતા નથી, પણ અમુક કાર્ય સાયલેન્ટ મોડમાં અમે કરી નાખીએ છીએ કે જે અમે જાહેર નથી કરતા. પણ જ્યાં સુધી શક્ય હશે ત્યાં સુધી હું મહિને એક વખત આટોય મારીશ, ખાલી આટો મારવા ખાતર નહીં, પણ મારાથી બનતો હું તમને સહયોગ પણ કરીશ. કારણ કે બધું એકલા હાથે ન થાય, પણ બધા ભેગા થઈને કરીએ તો તમારો ને મારો બધો રસ્તો આમ તો એક ઈશ્વર તરફ જ જાય છે. પછી અબોલ જીવો હોય, પ્રકૃતિ હોય, પક્ષીઓ હોય કે પ્રભુજી હોય. એટલે આમ તો ભાઈને મારા સ્વભાવની છેલ્લા 4 વર્ષથી ખબર જ છે, પણ જ્યાં જરૂર પડે ત્યાં કેશોદ બળદ આશ્રમ માટે અમરધામ આશ્રમ અડધી રાત્રે હારે છે, બરાબર?
આશીર્વાદ
બોલ પરબના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમર માતની જય. આ ગાડી પણ એટલી નસીબદાર હશે કે ક્યાંક ઈ પણ સેવાના કાર્યમાં આપણો સાથ બનશે. બાકી આપણે એકલા શું કરી શકીએ? હે? એટલે આજ સવારે જ મેં કીધું હતું, ટેકનોલોજી ખૂબ ઉપયોગી છે જો એનો સારો ઉપયોગ કરતા આવડે તો. સત દેવીદાસ, અમર દેવીદાસ. અને આ મુહૂર્ત જ્યારે કરવાના થાય ને ત્યારે મને ખૂબ અંદરથી રાજીપો થાય કે ક્યાંક સત્કાર્યના મુહૂર્ત આપણા હાથે થાય છે. ખાલી મુહૂર્ત કરવા ખાતર મુહૂર્ત નહીં કરવાનું, પણ એમાં જ્યારે અડધી રાત્રે ખરાખરીના ખેલ આવે ને ત્યારે સાથ આપવાનો. બાકી સુખના સમયમાં તો આખી દુનિયા આપણી હારે છે, ખરાખરીના ખેલ આવે ને ઘણના ઘા પડે ને તેથી હું હારે છું. સારા પ્રસંગમાં ન આવું તો ખોટું ન લગાડતા, પણ જ્યારે ખરાખરી ના હોય ને તેથી તમારી હારે આશીર્વાદ આપણા બધા ઉપર માના.
આશીર્વાદ
ત્યારે આવા સારા કાર્યો આપણે બધા સાથે મળીને કરી શકીએ છીએ. કારણ કે કાર્યો તો જગતમાં અઢળક થાય છે, પણ નિસ્વાર્થ ભાવે સાચા હૃદયથી અને રૂહમાંથી નીકળતા કાર્ય છે ને બહુ ઓછા થાય છે.
જે થાય છે
અને હું કહું છું વારંવાર કે જ્યાં રૂહથી કાર્ય થાય છે ને ત્યાં હું સાથે છું. એટલે નહીં આપણું કાંઈ અટકવા દે ભાઈ.
માં ખૂબ દયાળુ છે.
મેં 5 દી પહેલાં બેન વિચાર્યું હતું કે આપણે બળદ માટે કંઈક કરવું એમ, જ્યાં રખે ને કેમ જવું, કેમ લેવા કેમ જવું. બોલેરો આપણે બહુ મોંઘો પડતો હતો, ડીઝલમાં મૂકી નહોતો શકતો. તો મેં એક મિત્રને વાત કરી કે આપણે ગાડી લેવી છે અને સદનસીબે કેમ ભગવાનને ખબર, ભાઈનો કોન્ટેક્ટ થયો કે ગાડી છે જ. તાત્કાલિક બધી વ્યવસ્થા થઈ ગઈ. પૈસો આપણી પાસે એક રૂપિયો નહોતો, પણ બધી વ્યવસ્થા થઈ ગઈ.
સરસ. ચલો, ભાઈએ કીધું એટલે હારે હારે એક એ જાહેર કરી દઉં કે બળદ આશ્રમ માટે પૈસાની નહીં પણ નીણની જોડી ફેરવવી પડશે ને તો હું 365 દિવસ ફેરવીશ. હા, હું એ જોડીમાં નીણ સ્વીકારીશ, પૈસા નહીં.
પૈસા લેતા જ નથી આપણે,
કારણ કે અમારા બેયનો સંકલ્પ સરખો છે.
પૈસા લેતા જ
હા, તમે સ્વેચ્છાએ દ્યો તો એ તમે રૂબરૂ આશ્રમની મુલાકાત લઈને ન્યા દેજો, પણ અમે જે જોડી ફેરવશું ને એ નિરણની જોડી ફેરવશું.
ત્યાં આવી નીણ આપી દા.
પછી તમે સીધું નીણ ટ્રક મોકલી દ્યો તોય વાંધો નહીં, તમારી યથાશક્તિ રૂબરૂ જઈને અહીંયા પોતે પહોંચાડી દ્યો તોય વાંધો નહીં, પણ અમે જે જરૂર પડશે ને કદાચ જોડી ફેરવવાની થશે તો અમે નિરણ રૂપી જોડી ફેરવશું અને ત્યાં હું તમારી હારે અડધી રાત્રે ભેગી છું.
બેન 2 વર્ષ થઈ ગયા આપણે તે બળદ આશ્રમમાં, હજી એક રૂપિયા નીણ લેવી નથી પડી.
પરમાર્થના કાર્યમાં કઈ ઘટતું જ નથી.
કારણ કે આપણે રાતે
ઘટે છે ને એ સંચાલકો અને ટ્રસ્ટીઓને ઘટે છે, વિડીયોના માધ્યમથી કહું છું. હા, જેને કડવું લાગવું હોય લાગે, હું આવી જ છું ને આવી જ રહેવાની છું. બાંધવું હોય એ આવતા રહેજો. આ સનાતન ધર્મની સંસ્કૃતિની ભૂમિ છે, આ સંત સુરા સુરવીરોની ભૂમિ છે. કાલે કીધું તું, જ્યાં રોટલો હોય ને એ પછી અભ્યાગતો માટે હોય કે અબોલ માટે હોય, ત્યાં કોઈ દી સદાવ્રતોમાં કાંઈ ઘટ્યું જ નથી. જલારામ બાપાને નો ઘટ્યું, અમરમાન નો ઘટ્યું, હે બગદાણાવાળા દાદાને નો ઘટ્યું, આપા ગીગાન નો ઘટ્યું, તો આપણે નો ઘટે. ટ્રસ્ટીઓને ઘટે ને અને સંચાલકોને તો ઘટે, બાકી પરમાર્થમાં કોઈ દી ક્યાંય ઘટે એ વાતમાં દમ નથી. બરાબર ને?
ના બેન, અને આપણે હજી સુધીમાં ક્યાંય પૈસા માગવા ગયા નથી, ક્યાંય એક રૂપિયો.
હા, એટલે નિસ્વાર્થ ભાવે જ્યાં સુધી કાર્ય થતા રહેશે ત્યાં સુધી કોઈ દી કઈ ઘટશે જ નહીં. હા, એમ.
પણ જે વ્યક્તિ આવે પૈસા દેવા એ ન્યા ન્યા બાજુમાં પીઠું છે લીનું, ત્યાં નીણ લઈ લેવાની, નીણ હાથ નાખ દેવાની.
ખૂબ સરસ. ચલો, એટલે કેશોદ બળદ આશ્રમની મુલાકાત લેજો. તમારી આસપાસ ક્યાંય પણ આવી રીતે બળદ દેખાય તો જયદીપસિંહનો સંપર્ક કરજો. એમના નંબર છે એ ભાઈ બોલે છે અને નીચે અમે સ્ક્રિપ્ટમાં મૂકી દેશું.
8238600506.
હા, બીજું અમે આ 2026માં એવું નક્કી કર્યું કે સમજાવાય બહુ બધાયને, બાય થાય બહુ બધાય આયરે સત્યની લડાઈમાં, પણ એ કર્યા પછી અમારે જે કાર્ય છે ને એ તો નથી જ થતું. એટલે હવે નક્કી કરી લીધું કે ભાઈ મૂકવાવાળા મૂકી દે, ટૂંકમાં રોડે ચડાવવાવાળા રોડે ચડાવે. ભગવાને એને રોડે ચડાવવા હાટું મોકલાય છે, અમને ભગવાને એ બધાને લઈ આવી લઈ આવીને હાચવા માટે મોકલ્યા છે. એટલે હવે આ 2026માં બાંધવું નથી. આ ક્યારેક પછી કોક ખરાખરીના ખેલ આવે ને ધરાર ફૂફાડો મરાવશે તો વિચારશું, જોયું જાહે. બાકી જ્યાં સુધી આ કાર્ય અમારા હાથે લખેલું છે અને થાય ને એ કર્યા કરવું, બરાબર ને? નહીંતર બાંધવા બેસીએ તો આ બધું ભૂરી જાય એમ છે.
સમય જ નથી
એટલે મેં કીધું એમ પછી આવું કીધું બાંધવું નથી, એનો મતલબ એવું નથી હળિયું કરવી. આ પછી બિનજરૂરી હળિયું કરશો તો ફૂફાડાય મારશો જરૂર પડે, બરાબર ને? સરસ. ચલો ફરીથી આપ સૌને અપીલ કે અમે અમારા સ્વભાવમાં બદલાવ લાવી શકીએ એમ નથી. અમને ઈશ્વરે જે કાર્ય માટે નિમિત્ત કર્યા છીએ અમે કરવાના જ છીએ. તમે સહકાર ન આપી શકો તો કાંઈ વાંધો નહીં, પણ બે હાથ જોડીને વિનંતી છે કે અમને નડતા નહીં. અને ભાઈ શ્રી જયદીપભાઈને એમની આખી ટીમને અને કેશોદ બળદ આશ્રમની મુલાકાત લઈ તમારાથી જે કંઈ પણ સહકાર બળદ માટે થાય એ કરજો. અહીંયા અમરધામ આશ્રમે જે કંઈ પણ એ નિમિત્તનું આવશે એ બધું અમે ત્યાં જ પહોંચાડવાના છીએ, બરાબર? એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને પાછી એક છેલ્લી વાર વિનંતી કે અમને નડતા નહીં. અમે કોઈને નડતા નથી, નડે એને મૂકતા નથી.